હાડા 750 સેવક દેવાયત પંડિત એક દેવલ દેને ગોતવા જાય મજેવડીના ઢાળે પુગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ ક્યું કે મજેવડી કે જાવ નહીં નહીયા ધરો હંતાય આવો ત્યાં દેવ તણખી ની બાપુ કોડ અન અહીં આવીને કીધું કે ધરાન હાથી દયો દેવ તણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા 11 રસનો હક્તો છે ઈ કે પણ દેવાયત પંડિતનો રથ છે અમે એના હાડા 750 સેવક ભેગા થઈને રથનો ધરો ભાંગ્યો છે એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાય પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી તો બાકી હું નહીં ઉપાડું દેવાય પંડિત ને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયાર નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાય પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા તરો ધકાવા મૂક્યો

લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાપુ દીકરા નું કીધું કઈ બાપ નહીં કરે ને બાપ નું કીધું દીકરી નહીં કરે ને બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાય પંડિતે વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી એ પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હશે છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કઈ કીધું તો કે આ કે હું કીધું તો ઈ કે શંકા નઈ જાય

ખાના પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણુ લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે હાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિતરી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણો લાખ માળવાનો ધણી ભરતરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે એ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની बाजूમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી કેલો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાયે એક બેન માથા પછાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દિવ ના જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો છે શું હશે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને એ બેન બધાએને કગરે છે કે મને જાવા દ્યો હવે મારું સત્તર વહ્યો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ

એ કે પેંગળા આજ મે એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પેંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત હાજી પણ એક ગામની बाजूમાંથી અમે નીકળ્યા ને એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને કે ભાઈને હળગેની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ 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 હળગી કે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તક એ તો ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને

એટલે ભરતરી કે છે પીંગડા અને પીંગળા તું મને કેવો પ્રેમ કરશ પહેલા નંબરનો બીજા નંબરનો ત્રીજા નંબરનો એટલે સભાઈ છે આપણું ભાઈનું પહેલાં નંબરનો કરતું હોય ત્રીજા નંબરનો પણ એ તો એમ જ કે પહેલા નંબરનો કરું છું એ તો કઈ એવું જ ન કે હું ત્રીજા નંબરનો કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો ઠીક કે ના બીજું કઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ આ જાણા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું આપણે હકના રહી ચારસો મહિના નો સમય થયો ને મનમાં વાત જાતી મારે પરીક્ષા છે એમાં એક વાર ફરી વિક્રમસિંહ ભેગા વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી ભૂસે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનો સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહે મારી નાખ્યા એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નઈન કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન તો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજાનો વાઈંદ રાખીતા આવા હાથે કરીને ઊભા કરતા તા ઈ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઊભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માન માન બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરખી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે trap મારીને મારા ભાઈને મારી નાખ્યા છે ય આમના મટારીએ હાથ રહી ગયો બાપો પેંગળાના ખોળિયામાંથી જીવ નીકળી હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પેંગળાનો બાવડું પકડીને કીધું કે હાલો બા ય આમ બાવડું પકડું ને તા પેંગળા પડી કંઈ બધાયને ખબર પડી પીંગળા તો ગુજરી ગયા અને ગડીક જીવન ભરથરી આવ્યો ને બાપોને ખબર પડી ને પછી ભરથરી માથા મડ્યો પછાડો

આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની આ હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કંઈ જરૂર નહીં હોય શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેંચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાય ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને એ શું કે ખબર એ કે બધું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો તો હવે વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બલવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મની સામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મની સામે ઉભું રહેવું એટલે

બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે તમે કર્યું છે હવે મને છો આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારા ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલીને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખમાં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવો કે પાગલ થઈ જાય ને તો આખો બાણો લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણો લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા સંસાનમાં ગયા

અને પીંગળા બેઠી થઈ માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય પછી ઘોડેશ્વર નો બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નો ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ને એમાં કે રાવણ હતો એવું કે છે મારો કે ચોખા જેટલું ધનુષું નહોતું હવે એને ચોખા જેટલું ધનુષ તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી આનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ રાવણ હલાવી હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને મા આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવ જો મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈ વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય બ્રુઝ નહીં તારે પારવતી કરી આવીને ભોળાના કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતી લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણે મેં પૈસા છે ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતિ આપીને એટલે પારવતી કે છે કે આટલી માં કેટલું હોય આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું માં ગયા છે અને પછી કીધું આના સાબડા મૂકવામાં ભોળા ના ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરી ને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એટલું બધું જ શું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણો એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો નું રેડ થઈ જાય બદલે આખું હોના મકાન હોય બૈરુ રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજે આપવું હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછી ગયો તો એ માગે આપી દેશે અને પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણ ની અને રાવણ પાસે જઈને બાપુ પારવતી કે છે

તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય એમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ અને રાજ યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું છે કેટલું એનો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ ગય ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધુનુ બોલાય છે ભજન થાય છે માતાજી માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું